હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું raita marcha, જેને આપણે athela marcha પણ કહીએ છીએ. તો શિયાળાની સિઝન શરૂ થતાં જ બધાના ઘરમાં marcha nu athanu બનતું હોય છે. તો અહીંયા મેં 250 ગ્રામ મરચાં લીધા છે, ધોઈ અને એકદમ સરસ કપડાથી સૂકવી દીધા હતા. ત્યાર પછી મરચાંને આપણે જોઈએ એ પ્રમાણે આ રીતે એક મરચાંના 3 કટિંગ કરી અને મરચાં રીતે ચીરી કરી દઈશું વચ્ચેથી. તો ઇઝીલી ફટાફટ આપણા બનીને તૈયાર થઈ જશે. તો બધા મરચાંને આ રીતે ચીરી કરી અને હું થોડા જારામાં નાખી દઉં છું. જેટલા સમય એટલા જારામાં નાખી બાકી ડીશમાં લઈ લઈશ. તો આ રીતે બધા મરચાંનું કટિંગ કરી લઈશું, એટલે એક સરખું કટિંગ સરસ એવું બનીને તૈયાર થાય. તો મરચાંના બીજ કે આપણે રગું કાઢવાની જરૂર નથી. જો વધારે પડતા તીખા હોય તો તમે કાઢી શકો છો, બાકી આટલા હોય તો ચાલે. તો અહીંયા મરચાં છે આ રીતે મેં જારામાં નાખી દીધા છે, અને એક્સ્ટ્રા બી નીકળ્યા હોય ને એ નીકળી જાય, આપણે અથાણામાં આવે નહીં. તો આ રીતે જારામાં લઈ અને ખંચેરી લીધા છે અને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એ રીતે બીજા જે રાખ્યા છે એ પણ કરી લઉં છું. ટોટલ 250 ગ્રામ મરચાં છે એ બધા જ મેં સમારી આ રીતે રેડી કરી દીધા છે. હવે એને લાંબો સમય સુધી સાચવવા માટે આપણે શું કરીશું, મરચાં છે એને એક પ્લેટ કે કોટનનું કપડું કોઈ પણ લઈ અને એને પોળા કરી દેવાના છે. અને પંખા નીચે રાખો તો તમે 38 મિનિટ રાખો તો પણ ચાલે, અને નહીં તો તમે એમનેમ રૂમ ટેમ્પરેચર ઉપર તમારી પાસે સમય હોય ને બીજું કામ વચ્ચે થઈ જાય તો તમે એને આ રીતે કલાક 2 કલાક પણ રાખી શકો છો. તો મરચું જેટલું સુકાઈ જશે, અંદરનું મોઇશ્ચર છે, પાણીનો ભાગ એ સુકાઈ જાય એટલે મરચાંની શેલ્ફ લાઈફ છે એ વધી જાય છે. તો તમે આ રીતે સૂકા કરી અને પછી બનાવશો તો મરચાં છે ઘણા સરસ લાંબો ટાઈમ કડક ને કડક જ રહે છે. તો અહીંયા 2 કલાક જેવો સમય મારે થઈ ગયો હતો અને મરચાં તમે જોઈ શકો છો સરસ સુકાઈ ગયા છે ઉપરથી. તો હવે એનો મસાલો બનાવીને તૈયાર કરીશું. તો પેનને ગેસ ઉપર રાખી દેવાની છે. ગેસની ફ્લેમ છે અત્યારે મીડિયમ રાખી દઈશું. અને 1 ચમચી મેં રાઈના કુરિયા લીધા છે, સાથે 1 ચમચી આખા ધાણા. જો ધાણાના કુરિયા હોય તો એ લઈ લેવાના, નકર આખા ધાણા પણ લઈ શકાય. 1 ચમચી છે એ વરિયાળી લીધી છે. બધાને થોડી વાર માટે શેકીશું, વધારે કલર કરે એવા શેકવાના નથી. થોડી વાર શેકી દઈશું જેથી ક્રિસ્પી થઈ જાય તો આપણે દરદરા પીસવામાં સરળતા રહે. મેથીના કુરિયા ઘણા લોકો અથાણામાં નથી નાખતા, કેમ કે કડવા લાગે છે એટલે. પરંતુ હું તમને આગળ જણાવીશ કે અથાણું તમારે કેવી રીતે બનાવવું. તો જે મેથીના કુરિયા છે એ કડક ને કડવા નહીં લાગે, અથવા તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા થોડા એવા આપણે શેકી લઈશું અને પછી એને ઠંડા થવા માટે રાખી દેવાના છે. ત્યાં સુધીમાં તેલ પણ આપણે ગરમ કરી લઈશું, કેમ કે તેલને પણ આપણે ઠંડુ કરીને જ વાપરવાનું છે. તો અહીંયા મેં અડધો કપ તેલ લીધું છે. અહીંયા મગફળીનું તેલ છે. તમે ઘરમાં જે રેગ્યુલર તેલ વાપરતા અથવા તો સરસવનું તેલ પસંદ હોય તો એ પણ લઈ લેવાનું. હવે ગેસ ઉપર તેલ ગરમ થાય એટલે આપણે એને પણ બંધ કરી દઈશું અને જે મેથીના કુરિયાને આપણે શેકીને રાખ્યું છે ધાણા વરિયાળી, એને આપણે અધકચરા પીસી લેવાના છે મિક્સર જારમાં. પથરાથી વાટીને પણ લેવાય, પણ આપણી પાસે સમય હોય નહીં અને મિક્સરના જારમાં પલ્સમાં 2થી 3 વખત તમે ચલાવશો ને એટલે અધકચરા પીસાઈ જશે. તો અધકચરા પીસેલા હું તમને પણ એ પણ બતાવી દઉં છું કે અધકચરા સરસ પીસાઈ જાય તો એ દેખાતા નથી અને કડવા પણ લાગતા નથી. તો હવે આપણે અથાણું બનાવવાની તૈયારી કરીશું. તો કોઈ પણ મોટું બોલ કે લઈ લેવાનું, એની અંદર આપણે પહેલાં 1/4 કપ જેટલા ધાણા રાઈના કુરિયા નાખી દઈશું, વચ્ચે જગ્યા કરી દઈશું અને ફરતા જે મેથીના કુરિયાને વરિયાળી પીસીને રાખ્યા છે ધાણા એ પણ નાખી દઈશું. આ રીતે અથાણું બનાવીએ ને તો એની સુગંધ છે, કેરીનું અથાણું હોય એવી સરસ એકદમ સુગંધ સારી આવે છે. એટલે પીસીને મેથીના કુરિયા નાખશો ને તો સુગંધ બહુ સરસ આવશે. અને સાથે સ્વાદ પ્રમાણે આપણે મીઠું, વચ્ચેના ખાડામાં આપણે હળદર અને હિંગ નાખી દઈશું અને એની ઉપર આપણે હવે તેલ નાખવાનું છે. તો ઘણા લોકો તેલનો વઘાર પણ કરતા હોય છે, પરંતુ આપણે એકદમ ઝાઝો સમય સાચવવા હોય તો એ લાંબા સમય માટે તમારે સાચવવાનું હોય તો તેલ ગરમ કરી અને ઠંડુ કરીને લેવાનું. હવે અત્યારે અડધા કપમાંથી આપણે અડધું તેલ નાખી દીધું છે અડધા ઉપર અને થોડું આપણે રાખ્યું છે, જરૂર પડે એ પ્રમાણે આપણે તેલનો ઉપયોગ કરીશું. તો પહેલાં આપણે બધા મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાના. અને અહીંયા બોરો છે થોડો તમારે ટેસ્ટ કરી લેવાનો અથાણાનો, જે તમને મીઠું ઓછું લાગે તો તમે નાખી શકો. હવે તેલ મને ઓછું લાગતું હતું એટલે ફરીથી નાખ્યું છે. હવે થોડું તેલ 2 ચમચી જેટલું નીચે તળિયામાં મોટી 2 ચમચી જેટલું છે હજી, એનો પણ ઉપયોગ જરૂર પડે તો આગળ આપણે કરી લઈશું, એ તમને જણાવી દઈશ આગળ. હવે જે મરચાં આપણે રાખ્યા છે સૂકવેલા એ નાખી દઈશું અને આપણે મિક્સ કરી દઈશું. તો આ મરચાં છે ને એ તમારે ઘણા સમય સુધી કડક ને કડક જ રહે છે અને જો તમે 2-3 મહિના માટે સાચવવાના હોય તો ફ્રીજમાં સ્ટોર કરી દેશો, મરચું પોચું નહીં પડે. અને પોચું પડવાનું રીઝન પણ હું તમને આગળ હમણાં જણાવું છું. પહેલાં બધો જ રાઈનો બોરો, તેલ બધું સરસ રીતે મરચાંમાં કોટિંગ થાય ત્યાં સુધી મિક્સ કરી દેવાનું. મારે ફરીથી પણ થોડું તેલ નાખ્યું હતું, કેમ કે તેલ વગર તો સૂકા લાગે તો ભાવે નહીં. તો થોડું ચમચી જેટલું તેલ મારે અડધા કપમાં બચ્યું છે, વધારે તેલ બચ્યું નથી. હવે બધી જ વસ્તુ મિક્સ થઈ ગયા પછી 1 ચમચી મેં લીંબુનો રસ નાની ચમચી જ નાખ્યો છે. જો તમારે ખાવાનું તરત હોય તો તમે 2 ચમચી 3 ચમચી નાખી શકો. જો તમારે સ્ટોર કરવાનું હોય તો આ મરચાં બનાવી લીંબુનો રસ નાખ્યા વગર પણ તમે બરણીમાં સ્ટોર કરી દો અને જેટલા ખાવાના કાઢવાના હોય બહાર રૂમ ટેમ્પરેચર એમાં જ લીંબુનો રસ વાપરો. અને આ મરચાંને લીંબુ નાખ્યા પછી 2 દિવસ માટે તમે સ્ટોર કરી ઉપર નીચે કરી પછી ખાશો ને તો બિલકુલ કડવા નહીં લાગે, મેથી નાખ્યા છે તો પણ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું આપણે મરચાંમાં કોટિંગ થઈ ગયું છે. તો ખાસ ટિપ્સ છે કે મેં લીંબુનો રસ વધારે નાખવાથી મરચું વહેલું પોચું થઈ જાય છે અને આપણને ભાવતું નથી, એટલે જરૂર હોય ત્યારે કાઢો નોખી જારમાં, એમાં જ નાખવાનો. આમાં તમે ઓછો નાખો તો નહીં નાખો તો પણ ચાલશે અને ફ્રીજમાં મૂકી દેવાનું. હવે કન્ટેનર છે એકદમ તડકામાં તપાવી સૂકવેલું લેવાનું, એર ટાઈટ, તેથી મરચાં બગડશે નહીં લાંબો સમય સુધી. જો તમને મારા અથાણાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આ રીતે મેં મરચાંના અથાણા ઘણા અલગ અલગ રીતે મૂકેલા છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. તો એકદમ સરસ અને ઘણો સમય સુધી કડક ને કડક રહે એવું મરચાંનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. ખાસ ટીપ મેં બતાવી છે કે લીંબુનો રસ તમે એકસાથે લીંબુ વધારે નાખવાથી વધારે ફટાફટ પોચા થઈ જાય છે. તો તમે લીંબુ વધારે પડતું નાખો નહીં, જમવાનો જે ખાવા માટે કાઢ્યો હોય બાઉલમાં એમાં નાખી દેવાનું, જેથી જે ઝાઝા મરચાં હોય તો લાંબો સમય સુધી કડક ને કડક રહે. હવે એક ટાઈટ કન્ટેનરમાં 2 દિવસ મિક્સ કરીને તમે ખાઈ શકો છો. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye.